સુરત શહેરના અઠવાગેટ વિસ્તારમાં આવેલ વનિતા વિશ્રામ ગ્રાઉન્ડમાં ફૂડમેક એશિયા એક્ઝિબિશનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ફૂડમેક 14મું એડિશન છે જેનું આયોજન થયું છે, જેમાં વિવિધ પ્રકારની ટેકનોલોજીની સાથેના કિચનના સાધનો તેમજ યુનિક ટેસ્ટ ધરાવતી વાનગીઓ પણ દર્શાવવામાં આવી છે. આ એક એક્ઝિબિશન છે જેમાં લોકો પોતાના વ્યવસાયને એક સ્થળથી બીજા સ્થળે સ્થાપિત કરી શકે છે.
મારું નામ ભક્તિ સોમૈયા છે. અમારા કંપનીનું નામ વેઝી ERP solutions private limited છે. અમે અમદાવાદમાં સિચ્યુએટેડ છે અને આ ઇવેન્ટના ટાઇટલ સ્પોન્સર્સ બી છે. અમારી જે સર્વિસીસ છે એ સોફ્ટવેર ERP છે. અમે તમારા બિઝનેસ માટે ઇન્વેન્ટરી મેનેજમેન્ટ, સેલ, પરચેઝ, નફો નુકસાન, રિપોર્ટિંગ એ બધું મેનેજ કરીને આપીએ છીએ. ફક્ત તમારા માટે નહીં, તમારા એમ્પ્લોઈઝ કે એન્ડ તમારા જે કેશિયરને બધા યુઝ કરવાવાળા હોય એના માટે પણ તદ્દન ઇઝી સર્વિસ લઈને આવ્યા છે. એના ઉપરાંત તમારા કસ્ટમર્સને પણ એ બિલ્સને બધું વોટ્સએપ પર જતું રહે છે. બહુ જ ઇઝી મોડ્યુલ્સ તમારા ડિસ્કાઉન્ટના ને બધા હોય છે, જે તમારા બિઝનેસને એક સ્ટેપ એડવાન્સ લઈને જશે અને બધું ઓટોમેટ કરશે. તદ્દન ઇઝી અને એફિશિયન્ટ સોફ્ટવેર લઈને આવ્યા છે.
ફૂડ ફેર જે છે એના વિશે તમે શું કહેશો? કેવું પબ્લિક આવે છે, શું કહેશો?
આજે સવારથી અમે થોડા ફૂટફોલ જોયા છે અને એક્સપેક્ટ કરી રહ્યા છે કે આવતા 2 દિવસમાં હજી ફૂટફોલ મળશે.